વંદન માટે કથામંચ પર પધારશે. હું વાત કરતો હતો કે એક આપણે સંકલ્પ આજે કરીએ કે હું ગુજરાતી છું, ગુજરાતી મારી મા, મારી માતૃભાષા છે. તેથી માતૃભાષાનું જતન ત્યારે જ સાર્થક થાય જ્યારે આપણે સૌ પરસ્પર વ્યવહારમાં ગુજરાતીનો જ ઉપયોગ કરીએ. એટલે ફક્ત આજે એક દિવસ પૂરતું નહીં, પણ દરરોજ ગુજરાતીમાં જ સંદેશ મોકલવાનો આગ્રહ રાખીએ અને આપણે સૌ ગુજરાતી તરીકે આપણી માતૃભાષાના એ જતન માટેની એક આવી સંકલ્પબદ્ધતા આજે આપણે એવી સંકલ્પ કરીએ એવી વિનંતી છે. આજે આપણે એક નવો ઉપક્રમ, એટલે કે શિવકથામાં પધારતા તમામ ભક્તોના લલાટે કપાળમાં એક વિશિષ્ટ પ્રકારના આપણા એ તિલકોના એ ઉપયોગથી આપણે આજથી દરેકના કપાળે લલાટે તિલકની વિધિ આજે ભૂદેવો દ્વારા થઈ રહી છે. હું આપ સૌને વિનંતી સાથે આગ્રહ રાખીશ કે એ વિધિ નિમિત્તે આપની ઈચ્છા હોય તો ઠીક છે, પણ કશું આપવાનું ભેટ, દાન ભેટ કશું અમારી કોઈ એવી અપેક્ષા નથી. એવી એક સ્પષ્ટતા કે એવી એક સૂચનાની આપ નોંધ લેશો. ચંદુભાઈ રાઘવજીભાઈ સોજિત્રા પરિવાર, જમનભાઈ પાંચાભાઈ વોરા પરિવાર, અતુલભાઈ બટુકભાઈ સોજિત્રા પરિવાર, શૈલેષભાઈ આંબાભાઈ પૂતા પરિવાર, રાજેશભાઈ આંબાભાઈ ભૂસા પરિવાર, લલિતભાઈ અર્જણભાઈ ચોવટિયા પરિવાર, જયેશભાઈ બેચરભાઈ સોજિત્રા, નીતિશભાઈ જાની, પલ્લવીબેન જાની પરિવાર સાથે અને આ નીતિશભાઈ અને પલ્લવીબેનની સુપુત્રી ચિરંજી રિયાએ ડૉક્ટર લંકેશ બાપુનો એક સ્કેચ પેઇન્ટ કર્યો છે. એ બાપુને સુપ્રત કરવા માટે બેન રિયા પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. સુરેશભાઈ મીઠાભાઈ સોજિત્રા પણ કથામંચ પર પધારી અને વક્તાવંદન અને પોથીવંદનની વિધિ સંપન્ન કરશે તેવી વિનંતી છે. આમ તો ઘણીવાર આપણે એવું વિચારીએ કે ભાઈ હજી તો ઘણું જીવવાનું છે, કાલે ભજન કરીશું, કાલે સત્સંગમાં જઈશું, કાલે દર્શને જઈશું, કાલે યાત્રામાં જઈશું, અથવા તો આ વર્ષે જઈશું, આટલી ઉંમર પછી જઈશું. પણ ભજન ભક્તિ સત્સંગમાં કોઈ ઉંમરનો બાદ હોતો નથી. એક સરસ એવી રચના છે કે જહાં સત્સંગ હોતા હો વહાં પે નિત્ય જાવો તુમ, વહાં પે નિત્ય જાવો તુમ. અને ત્યાં શા માટે જવું જોઈએ? તો કે યહાં સત્સંગ કરને કી ના કોઈ ઉમ્ર હોતી હૈ, ના કોઈ ઉમ્ર હોતી હૈ. ભક્તિ ભજન, માળા, જપ, તપ, એમાં કોઈ 20 વર્ષ, 22 વર્ષ, 50 વર્ષ, 45 વર્ષ, આમ તો સમજણા થઈ અને બોલતા થઈએ ત્યારથી જ જેટલું થઈ શકે એટલું હરિનામ સ્મરણ, હરિકીર્તન, સત્સંગ, યાત્રા, સંત સમાગમ, ધર્મગ્રંથોના કથા શ્રવણનો લાભ, સત્કર્મોની સેવાનો લાભ, સારા કર્મોની પૂંજીનો લાભ જે રીતે જ્યાં પણ મળે એ આપણે સૌએ મેળવી લેવો જોઈએ એવું મારું માનવું છે. અને એથી જ સત્સંગની કોઈ ઉંમર નથી હોતી. અને તેથી જ કહેવાયું છે ને કે કળિયુગમાં શિવનામ સ્મરણનું વિશેષ મહત્વ છે. કર્મ પુરાણમાં પણ કહ્યું છે કે સતયુગમાં બ્રહ્માજીનું સ્મરણ, ત્રેતાયુગમાં ભગવાન આદિત્યનું સ્મરણ, દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ, એ મુજબ કળિયુગમાં ભગવાન સદાશિવનું સ્મરણ શીઘ્ર અને અધિક ફળદાતા છે. તો આપણને સૌને એવા પરમ શિવ ભક્ત વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રાના એ શિવ સદસંકલ્પના એ સદભાવપૂર્ણ રાજકોટ નગરના નગરજનોના કલ્યાણ અર્થે આયોજિત આપણે આ શિવ કથાના ચતુર્થ દિવસના કથાસત્રના સદભાગી બની રહ્યા છીએ. અને તેથી એવા શિવના કળીકાળમાં આપનારા આ ભગવાન સદાશિવના સ્મરણના શીઘ્ર અને અધિક ફળના આપણે સૌ અધિકારી બનવાના છીએ. અને તેથી જ આપણે સૌ આ કથા મંદિરની આપણાથી થાય એટલી પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. અને તેથી જ આ આયોજનના શ્રવણ કરતા સૌ ભક્તો તરફથી એમની અનુભૂતિની, એ એમની પ્રતીતિની વાતો આપણને વોટ્સએપ દ્વારા, વોટ્સએપ મેસેજ દ્વારા, ટેલિફોનિક રીતે પણ મળી રહી છે. એમાં કેટલીક આપણને ધ્યાન દોરનારી વાતો પણ હોય છે, ક્યાંક આપણાથી ભૂલ પણ થઈ હોય તો એવા ભક્તોની એ સતર્કતાને પણ આપણે બિરદાવવી જોઈએ. અને એ રીતે આપણને સૌને એ આ શિવ ભક્તિનું, ભગવાન શિવના નામ સ્મરણથી દરેક પ્રકારના મનના મનોરથો સિદ્ધ થાય છે. આમ તો આપણને અનેક મનોરથો હોય, અનેક ઈચ્છાઓ હોય, અનેક અપેક્ષાઓ હોય, અનેક આપણની કામનાઓ હોય, બધું બધાને મળતું નથી. આ વસ્તુ એક બહુ સનાતન સત્ય છે. પણ નસીબ જોગે આજે એક જણાએનું તો એવું મેં જોયું સોશિયલ મીડિયામાં કે નસીબ નહીં પણ પ્રારબ્ધ કહો, અને પ્રારબ્ધ માટે પુરુષાર્થ, નસીબ નહીં. આવો એક આજે મેસેજ અમારા મોબાઈલમાં આવ્યો છે. એટલે મોબાઈલની વાત એટલા માટે કરું છું કે ઇલેક્ટ્રોનિક મીડિયાનો ઉપયોગ પણ જો યોગ્ય રીતે કરવામાં આવે તો એમાંથી ઘણું દિશા દર્શન, માર્ગદર્શન અને શીખવાનું આપણને મળતું હોય છે. એવી આપણી આ બધી જ વારસાની વાતો સાથે દક્ષાબેનના શિવ પરિવાર ગ્રુપના બહેનોને વિનંતી કરીશ કે દક્ષાબેન રામોલિયા, ભાવનાબેન કોટડિયા, સંગીતાબેન ભૂત, વર્ષાબેન ગઢિયા, ભાવનાબેન રામોલિયા, નમુબેન મારવિયા, સંગીતાબેન સભાયા, વર્ષાબેન તાળા, સોનલબેન દુધાત્રા, ચંદ્રિકાબેન સભાયા, મધુબેન કોઠિયા, પૂજાબેન ઠુમ્મર, મનીષાબેન મેઘાણી અને દયાબેન પાંભર, જે દક્ષાબેન દ્વારા શિવ પરિવાર ગ્રુપના આ બહેનોને પણ શિવવંદના માટે કથામંચ પર નિમંત્રી રહ્યો છું. સાથે સાથે વાલમ પરિવારના પણ કેટલાક સજ્જનો અને વડીલો શિવ ભક્તો પધાર્યા છે. એ પૈકી દીપકભાઈ ભીખાભાઈ ખૂટ, ભાવેશભાઈ સોજિત્રા, ગુણવંતભાઈ ખૂટ, હાર્દિકભાઈ ખૂટ અને નિલેશભાઈ પટેલ વાલમ પરિવારમાંથી પધાર્યા છે. એમનું પણ સોજિત્રા પરિવારના આંગણે સ્વાગત સાથે શિવ વંદના, વક્તા વંદના અને પુરાણ વંદના માટે કથામંચ પર આવવા વિનંતી કરી રહ્યો છું. સાથે સાથે નૈનેશભાઈ રાવલ અને ચંદનબેન રાવલને પણ વિનંતી કરીશ કે તેઓ પણ વક્તા વંદના અને પુરાણ વંદન માટે કથામંચ પર પધારશે. લંકેશ બાપુની કથાઓ પાછળ પણ પૂજ્ય બાપુનો એક એવો ભાવ રહ્યો છે કે આપણે સૌ શિવ ભક્તિના રંગે રંગાઈએ અને એક નિસ્વાર્થ નિસ્પૃહ ભાવના શિવ સ્મરણના આપણને સૌને સાક્ષી બનવા માટે એમના મુખેથી આવા દેશ પરદેશ અને આપણા દેશના અનેક શહેરો અને નગરોમાં આ શિવ ગુણગાનની કથા પૂજ્ય લંકેશ બાપુના શ્રી મુખેથી આપણને સૌને એ એક અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. સોજિત્રા પરિવારના સૌ વડીલો અને પરિવારને યાદ કરી લઈએ તો સૌ પત્રિકામાં સૌ સ્નેહાધીનમાં ઉલ્લેખિત સોજિત્રા પરિવારના સ્વર્ગીય રામજીભાઈ ગેલાભાઈ સોજિત્રા, સ્વર્ગીય કરશનભાઈ રામજીભાઈ સોજિત્રા, સ્વર્ગીય રમેશભાઈ કરશનભાઈ સોજિત્રા, શ્રી વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રા, શ્રી વિરાજભાઈ વિઠ્ઠલભાઈ સોજિત્રા, શ્રી ચંદુભાઈ કરશનભાઈ સોજિત્રા, શ્રી રવિભાઈ ચંદુભાઈ સોજિત્રા, શ્રી ઘનશ્યામભાઈ ચંદુભાઈ સોજિત્રા, રીવા રવિભાઈ સોજિત્રા અને આ સોજિત્રા પરિવારનું ઔદ્યોગિક સામ્રાજ્યનું એટલે કે એમના વ્યવસાયિક ઉપક્રમને પણ આપણે જો જોઈએ તો બાલાજી ડેવલપર્સ, સૌરાષ્ટ્રનું કાશી જામનગર એવો એક સ્થાપત્ય કલા કહી શકાય. કારણ કે હવે તો મકાનો પણ એટલા આકર્ષક અને જુદા જુદા બધા પેલામાં બનતા હોય છે. એવા આ બાલાજી ડેવલપર્સના આ પરિવારના ઔદ્યોગિક સામ્રાજ્યને પણ યાદ કરતા બાપુના પ્રીતિપાત્ર દિનેશભાઈ પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. સાથે સાથે વિનંતી કરવા જઈ રહ્યો છું કે આ પરિવારના આદ્યશક્તિ અને એમના કુળદેવી માં ખોડલ, એટલે મેં હમણાં જ યાદ કર્યું હતું એમ કે જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ. દેશના અનેક રાજ્યો દેશોમાં જો વધુમાં વધુ દિવસોનો કોઈ ઉત્સવ ક્યાંય ઉજવાતો હોય તો એ ગુજરાતમાં અને ભારતમાં ઉજવાય છે. કારણ કે આપણી શારદીય નવરાત્રિનું આપણું એ માનું અનુષ્ઠાન, એ શક્તિની આરાધના અને ઉપાસનાનું આપણું શારદીય નવરાત્રિનું આસો માસનું આયોજન સતત 9 દિવસ સુધી એ આપણે ઉજવતા હોઈએ છીએ. એવા આ પરિવારના પૂજનીય સંત આઈ શ્રી ખોડિયાર મંદિર માટેલથી પધારેલા પરમની મહંત શ્રી ખોડીદાસ બાપુના શ્રી ચરણોમાં વિઠ્ઠલભાઈ પરિવારના સાષ્ટાંગ દંડવતના પ્રણામ અને મારા શબ્દ માધ્યમથી પણ એમના શ્રી ચરણોમાં વંદન અને પ્રણામ વ્યક્ત કરતા આઈ શ્રી ખોડિયાર મંદિર માટેલના અને આ પરિવારની પણ કુળદેવીમાં ખોડિયાર હોય. ગઈકાલે જ મેં આ બધા ખોડિયાર માતાજીના દેવસ્થાનોને યાદ કરેલા. પછી એ માટેલ હોય, ગલધરા ખોડિયાર હોય કે રાજપરા ખોડિયાર હોય કે આપણું ખોડલધામ હોય, દેવી દેવતાઓ આપણા પ્રદેશ અને રાજ્યમાં અને આપણા દેશમાં આપણને બહુ મળ્યા છે. આપણને ડગલે અને પગલે કોઈને પણ આપણું આસ્થાનું કેન્દ્ર કે આપણું દેવસ્થાન આપણને મળી રહે, એટલે સતત આપણને એવી આધ્યાત્મિક ધાર્મિક ભાવ સાથે જોડાઈ રહેવાનો આવો સરસ જ્યાં કોઈ આવો વિપુલ પ્રમાણમાં જો ક્યાંય ઉપલબ્ધિ હોય તો એ ભારત અને ગુજરાતમાં છે. એવા પૂજનીય મહંત શ્રી ખોડીદાસ બાપુ પણ કથામંચ પર પધારશે અને આ પરિવારનું સત્કાર ભાવ અને એ પુરાણ વંદન માટે પણ તેમને કથામંચ પર પધારવા વિનંતી કરીશ. આ